Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હોઈએ. તો આજનો વિડીયો વ્લોગ નથી, આજનો વિડીયો ચેલેન્જ વિડીયો છે. આપણે એક ગેમ રમવાની છે અનીતાબેન હારે. તો ક્યાંનો વિચારતો હતો કે છે ને આ ગેમ રમવી છે, ગેમ રમવી છે. તો આજ ફાઇનલી આજ છે ને આપણે ગેમ રમવાની છે. તો આપણે ગેમ અહીં ખોલી નાખી છે ને આને તો આમ નામ બેહાડી દીધી, એને ખબર ને શું કરવાનું છે.
મને તો ખબર નથી, મને શું કોમેડી વિડીયો બનાવવાનો હશે.
તો આપણે છે ને ગેમ ખુલી જશે ને આ ગેમમાં કેવું હોય, આપણે જરીક એવું બોલી એટલે હાલે, પછી એનાથી થોડીક વધારે રાયડું પડી હોય તો ઠેકડો મારે, ને થોડીક વધારે રાયડું પડી હોય તો એનાથી વધારે ઠેકડો મારે, એવું છે આ ગેમમાં. તો હાલો આપણે છે ને ગેમને સ્ટાર્ટ કરીએ. તો હાલો પહેલું લેવલ છે તો એને પ્લે કરીએ. હા, અને જરી જરીક એવું બોલીને તો જરીક એવું બોલીને તો એમાં ડિટેક્ટ કરી લઈએ.
જો.
હાલો હવે સ્ટાર્ટ કરીએ. હાલો. અ અ અ અ હમ એ લ્યો, આવી રીતે છે રમવાની.
હેલો.
અરે તારો વારો.
હા
એ દાંત કેમ?
હા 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 ચા બાકી જતી.
તો આવી રીતે મિત્રો કાંઈક ગેમ છે. તો હાલો ફરીથી રમીએ આપણે. જે પેલું લેવલ પાર કરવાનું છે, આના લેવલ હોય, જેમ જેમ લેવલ વધતા જાય એમ વધારે ઓલું થોડુંક અઘરું આવતું જાય. તો હાલો ફરીથી રમીએ આપણે. Like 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 like. હાલો તારો વારો.
હા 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 હા.
લે.
લે, આ જીતી જીતી.
વાહ ભાઈ,
લાસ્ટ પેલા હું જીતી.
હજી અનીતા બેન આપણી જીતી ગઈ છે પહેલું લેવલ. હવે આ બીજું લેવલ. ઓહો, આ થોડુંક અઘરું છે, બીજું લેવલ છે એટલે. હાલો ભાઈ, સ્ટાર્ટ થઈ ગઈ છે ને જરી જરી ભલી તોય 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 ડિટેક્ટ કરી લે. જો એટલે એક ચાન્સ દેવો ને, એક ચાન્સ.
એટલે તમારે બે વખત હો.
હું કહેતો હતો તો ઓલું થઈ ગયું એટલે હાલ તારે તને બે વાર દઈ. હ હ હ હ હ હ હ હ
આજકાલ આ જીતવાનું લાગે.
હ લે આ હું
અડી ગયું ઓલા પણ.
પેલો ત્રિકોણ આવે ને એને અડીને તો આપણે ઓલું થઈ જાય, આપણે એલિમિનેટ થઈ જાય. તો હાલો હવે અનિતાનો વારો છે રેમ.
હા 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 હા.
તો હાલ આપણે બરોબર. Like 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 comment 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 like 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 comment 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 કોમ.
હા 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 હા.
મિત્રો, મને એવું લાગે કે આ આ છે ને બીજું લેવલ બહુ અઘરું છે, એટલે આપણથી નહીં થાય, પણ આપણે એક માણસને બોલાવી, હરદેવ એ થોડી.
થતું નથી.
તો આપણે છે ને હરદેવ આજકાલ આવી ગયો છે અને અમારથી તો એટલું થતું નતું, પણ હવે તારથી થાય કે
એ તો મને જ ખબર હવે.
તો હાલો એક ટ્રાય કરી. તને આવડે કે ખબર છે ને? ખબર પડી જશે ને કેવું છે એમ.
હા.
હાલો ભાઈ, સ્ટાર્ટ.
હા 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 હા
ફૂગમાં ફૂગ ભરાઈ ગયો. હાલો ભાઈ, હરદેવભાઈ નો વારો.
હા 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 હા.
એટલે અચાનક ન થઈ ગયું ઓલું.
હા હા હા
કેટલી રેડ પડે આવડો. આજકાલ કરવાનું છે, ગમે એ થાય.
હા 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 હા. નથી થતું.
થતું જ નથી.
કે થઈ ગયું?
એ થઈ ગયું, એ થઈ ગયું, એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, યસ, થઈ ગયું. ઓલી સેન્સિટિવિટી થોડી હેઠળ લીટો છે ને એ દબાવો ને એટલે થઈ ગયું થોડુંક. હા મિત્રો, ફાઇનલી કેટલું કરી મહેનત તારે ઠેઠ થયું. હવે ત્રીજું લેવલ, આ એની કરતા અઘરું છે.
હા, ઈ તો તું બોલ્યો છે ને એટલે હો.
હા, હાલ ફરી જાય હ હ હ હ હ હ હ હ.
હા હા હમ. પછી કામ પગી જતી દર્શકો.
આમાં દાંત આવી જાય ને એટલે હારી જાય, કેમ કે દાંત તો જરી જરી અવાજ આવ્યો હોય ને તો આમાં આગળ ઓલું થઈ જાય. એ જીતી ગયો ફાઇનલી મિત્રો, જીતી ગયો છે. ત્રીજું લેવલ ફાઇનલી પૂરું થઈ ગયું છે. ને પેલું લેવલ તું જીતી ગઈ? હા, પેલું લેવલ આ જીતી હતી. બીજું લેવલ કોણ જીતું?
બીજું લેવલ હું જીતી. પેલું પેલું કઈ ખબર ને, પણ બીજું તો હું જીતી હતી.
બીજું તું જીતી હતી. પેલું તું જીતી હતી. આ પેલું ને બીજું બે લેવલ જીતી ગઈ ને હું ત્રીજું જીતી ગયો.
બે જીતી.
હવે મારે ચોથું જીતે ને તો આને હારે થાય, એટલે ચોથું મારે જીતવું પડશે. એ આ તો અઘરું લાગે, સકડા ફરે આમ ઓલા પંખા. હ હ હ હ હ હ હ મહેન્દ્રની ગણે જોયેલું પડે.
પછી એમ રાડું પડી ને તો ડોહા હાલે હો કઈ ખબર.
હમ હા હા હા.
હમ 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 હા હા
એટલે પાછું ઉપર ચડ્યું. હુ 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 હુ. તો આવડી આ બહુ કર્યા તે દાંત કાઢ્યા થા કાકા બોલી હતી.
એ બે મેં નથી કર્યું હો કઈ.
માહેરમાં ડોક ત્યાં ઠેઠ પૂગી ગયો તો.
મેં કરે થાય નહીં એટલે પછી એ હો હો કેવા જાય.
લાવ લાવ લાવ, એ નડી તને ગચ નડી તને.
જીતી ગયો ફાઇનલી. કેટલામ લેવલ હતું આ?
ચોથું.
ચોથું લેવલ મિત્રો જીતી ગયો ફાઇનલી. તો હાલો મિત્રો, હવે છે ને પાંચમું લેવલ છે ને આ લાસ્ટ ગેમ છે. આમાં જે જીતે ને એ વિજેતા ને બીજા હારી ગયા. રેડી?
કઈ સજા બજા નથી ને?
સજા બજા કઈ નહીં, સજા કઈ નહીં. આપણે આમ નામ સ્ટાર્ટ. લે કેળો બની ગયો ને આવડો.
લે.
લે કેળું કેળો કેળો કર.
હા.
એટલે કેરેક્ટર આપણે બદલી ગયો, કેળો બની ગયો.
ચોરો.
પેલા માણસ હતો, હવે કેળો થઈ ગયો.
હા હા હા. લે, આ તો કઈક પતલું પતલું આવ્યું.
આ તો આ થોડું અઘરું છે, પતલા પતલા હીરા છે. શું કહેવાય રસ્તો એટલે જઈ લ્યો.
હા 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 હા.
હા હા હા
લે.
જીતી ગયા ફાઇનલી, જીતી ગયો.
જા.
તો મિત્રો આપણે એમ નક્કી કર્યું હતું કે આ લાસ્ટ ગેમ છે, આમાં જે જીતશે ને એ જીતી ગયા, એટલે હું જીતી ગયો વિજેતા.
નકર તને તમારે કે આવડતું હતું તો તો જીત જ ને.
હું સાહેબ કેટલા દિવસ પહેલા ગેમ રમો હતો, પણ તારું રમી જ નહીં. તારે ઘડીક જ એક બે લેવલમાં પાર કર્યા હતા, એટલે બધી રાઈડ ઉડી કોણ પાડે, એટલે મેં ડિલીટ કરી નાખી હતી. તારે આપણે કઈ બીજી કઈ વાત ન કરવી, આમાં હું જીતી ગયો, હવે મને શું મળશે?
ઈ તો તને ખબર, તે કઈક રાખ્યું હોત તો થાત ને.
કઈ ના રાખ્યું. તો મિત્રો ફાઇનલી આ ગેમ છે ને પૂરી થઈ ગઈ છે અને બે ગેમ આ જીતી હતી ને હું બે ગેમ હું જીતો હતો. પછી આ અત્યારે રમીને એમાં હું જીતી ગયો, એટલે ત્રણ ગેમ હું જીતી ગયો ને આ બે, એટલે ફાઇનલી આ આ ગેમના વિજેતા હું. તો હાલો આ વિડીયોને આજ એન્ડ કરી દઈ ને તમારે આ વિડીયો પાર્ટ ટુ જોતો હોય ને તો કોમેન્ટ કરી દેજો કે પાર્ટ ટુ. એટલે આમાં તો ખાલી હું ને અનીતા બે જ રેમાં એકવાર ખાલી હરદેવ આવ્યો હતો અને તમે પાર્ટ ટુ એમ કોમેન્ટ કરશો ને એટલે આપણે તેજલ ભાભી, આપણે એસ કે ભાઈ, હું ને અનિતા ચારે ચાર આ ચેલેન્જ કર્યું અને જે જીતશે ને એને કાંઈક ઇનામ રાખશું અને જે હારશે ને એને કાંઈક સજા. એટલે તમે કોમેન્ટ કરો પાર્ટ ટુ, એટલે પાર્ટ ટુ આપણે બનાવવાનો થાય છે. રેડી? તો હાલો આ વિડીયોને આજે આપણે એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ.
બાય.
તો હવે બેનું હેરખું થઈ ગયું છે હવે છે ને, તો હવે બેનું હેરખું થઈ ગયું છે. બે આ જીતી ને બે હું જીતો. હવે જે જીતશે ને આ ગેમમાં જીતશે ને એટલે એ જીતી ગયા. એટલે એ જો
પપ્પા, કેવું વાગ્યું કઈક.
હસ.
હું ક્યાં આવ્યું?
આ કંઈક આમ થઈ ગયું છે.
થઈ ગયું કે હરખું થઈ ગયું કે થઈ ગયું?
ના, કઈ નહીં.
હરખું થઈ ગયું કે?